હાલ ગુજરાતનો માહોલ જોવા જઈએ તો સમગ્ર જિલ્લા અને તાલુકામાં વરસાદનો આ રાઉન્ડે માંજા મૂકી છે. રાજ્યના છેલ્લા 24 કલાકમાં કુલ 250 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયા સૌથી વધુ 18 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે 12 તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજા સમાચારની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં રવિવારથી જ મેઘરાજા વરસવાના મૂડમાં છે, ત્યારે રાજ્યના આગામી 7 દિવસ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. હાલમાં ગુજરાતમાં ભારે વરસાદ પડે તે સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં 5 દિવસ માછીમારોને દરિયા કિનારે ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે.
અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. મળતી જાણકારી અનુસાર અમદાવાદના ધોળકામાં પોલીસ કર્મીઓએ પ્રશંસનીય કામગીરી કરી હતી. ધોળકા ગ્રામ્ય પોલીસે સ્ટેશનના ગાણોલ ગામે પોલીસના જવાનોએ પૂરમાં ફસાયેલા 39 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનોએ નાના બાળકોને ખંભા પર બેસાડીને કમર સુધીના પાણીમાંથી તમામને બચાવ્યા હતા. ગોંડલના મોટી ખિલોરી ગામ પાસે પાણીના પ્રવાહમાં કાર તણાઈ હોવાના અહેવાલો મળી રહ્યા છે. મોટી ખિલોરી ગામ પાસે કોઝવે પરથી ઇકો કાર તણાઈ રહી છે. કારમાં 2થી 3 લોકો સવાર હતા. ગોંડલ ફાયર બ્રિગેડ દ્વારા લાપતા બનેલા લોકોની શોધખોળ શરૂ કરાઈ છે. આ ભારે વરસાદના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે તેવા હવે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે દ્વારા આગાહી સમયમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત વરસાદની તીવ્રતા ઘટાડો જોવા મળશે. આથી આ વિસ્તારો હવે વરસાદની તીવ્રતા ઓછા થવાની શક્યતા છે.
હાલ પડી રહેલ ભારે વરસાદના કારણે રાજ્યના તમામ જિલ્લાઓમાં જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી 48 કલાકમાં ભારે વરસાદ પડી શકે તેમ તેઓએ જણાવ્યું હતું. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરેલ આગાહી મુજબ કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે.